આઠ તારીખની રાતે અજય ઠાકોર જ્યારે સાંજે પોતાના ઘરે એક્ટિવા લઈને પાછો ફર્યો ત્યારે બહુ જ ઝડપથી એણે એક્ટિવા ચલાવ્યું છે એ બાબતનો ખાર રાખી અને એના પડોશમાં રહેતા જે બળદેવ બળદેવ ઠાકોર નિકુલ ઠાકોર પાર્થ બારોટ નામના વ્યક્તિઓએ એ લડાઈની શરૂઆત કરી આ બંને પાડોશીઓ જ છે અને નાની મોટી બાબતોએ બંનેના ઝઘડાઓ ચાલતા જ રહે છે આ એક્ટિવા ચાલવાની બાબતે ઝઘડાની શરૂઆત થઈ પછી જ્યારે અજય પોતાના ઘરેથી પોતાની રિક્ષા લઈને બહાર નીકળ્યો ત્યારે આ બળદેવ ઠાકોર નિકુલ ઠાકોર કાવ્ય ચૌહાણ પાર્થ બારોટ લ એમની અર્ટિકા ગાડી ગાડી લઈ અને આ એની રિક્ષાનો પીછો કરે છે રિક્ષામાંથી એને ઉતારી પોતાની ગાડીમાં બેસાડી એનું અપહરણ કરી અને ઝુંડાલ અને રાવજીપુરાના વિસ્તારમાં એને લઈ જાય છે અને ત્યાં પાવડાના હાથા વડે એને માર મારી અને એને પહેલાં તો હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો ત્યારે પોલીસે ત્રણસો સાત જૂની આઈપીસીની ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરે અને પછી બીજા દિવસે એટલે કે નવ તારીખે જ્યારે આ અજય નું હોસ્પિટલમાં એનું મૃત્યુ થતા પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને તાત્કાલિક ધોરણે આ ચારે ચાર આરોપીઓની અટક કરેલ છે આ ચારે ચાર આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે જેમના વિરુદ્ધ પોલીસે અગાઉ પાસા કરેલી છે આ જે પાર્થ બારોટ છે એનો ભાઈ જ્યારે સાબરમતી પોલીસ સ્ટેશનમાં જે બોમ્બ મૂકવાનો પાર્સલ બોમ્બ મૂકવાનો જે ગુનો થયેલો હતો તેનો સગો ભાઈ છે તેના વિરુદ્ધ પણ પાસાના પાસાની કાર્યવાહી કરવામાં આવેલી હતી અને હાલમાં જે છૂટીને આવેલા એક્ટિવા ચલાવવા બાબતની જે વાત હતી અને અગાઉ પણ આ બંને જે પાડોશીઓ છે એમની વચ્ચે નાના મોટી લડાઈઓ થતી રહેતી હતી બોલાચાલી થતી રહેતી હતી અને એમાં આ બાબતે ઉશ્કેરાઈ જઈ અને કહે કે અમારા નાના છોકરાઓ અહીંયા ફળિયામાં રમે છે અને તું આવી રીતના રેસ ડ્રાઇવિંગ કરીને જાય તો આમાં કોઈને નુકસાન થઈ શકે એ બાબતની લડાઈ કરી અને એનું મૃત્યુ નિપજાવે